સુરતમાં ઓડિયા માધ્યમની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા surat મેયરને નવદુર્ગા યુવક મંડળ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. નવદુર્ગા યુવક મંડળ દ્વારા સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીને આવેદનપત્ર આપી જણાવ્યું હતું, surat મહાનગરપાલિકા હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઓડિશા માધ્યમની 7 શાળાઓ surat શહેરના કોસાડ આવાસ, કતારગામ, વરાછા, અંબેનગર, પાંડેસરા, ભેસ્તાનમાં ચાલે છે. ઓડિયા ભાષી બાળકો ધોરણ 1થી 8 સુધી આશરે 7500 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ધોરણ 8 સુધી gujarat સરકારની ગાઈડલાઇન્સ મુજબ કાપોદ્રા, કોસાડ આવાસ, અલકાપુરી વિસ્તારના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરતા લગભગ 400 જેટલા વિદ્યાર્થીઓને surat સંચાલન દ્વારા બાળકોના અધ્યયનમાં કોઈ અડચણ ઊભું થતું નથી, પરંતુ 400 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 8માં ઉત્તીર્ણ થઈ 9મા ધોરણમાં પોતાના માતૃભાષામાં ભણવા જાય છે. ઓડિયા ભાષાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ન હોવાથી બાળકો અને વાલીઓને ઘણી તકલીફ થાય છે. કોઈ વાલી આર્થિક સદ્ધર હોય તો તેના બાળકોને ખાનગી શાળામાં ભણવા મોકલે છે. કોઈ વાલી ન છૂટકે વતન ઓડિશામાં બાળકોને મજબૂરન મોકલી આગળના અભ્યાસ અંગે વિચારે છે. કોઈ કોઈ વાલીના આગળ અભ્યાસનો વિકલ્પ ન મળતા મજબૂરીથી બાળકને ઉપલા ધોરણમાં દાખલ કરી શકતા નથી. બાળક ભણતર અધૂરું મૂકી મજૂરી કામ કરવા મજબૂર થાય છે. પાંડેસરા વિસ્તારમાં એક surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 15 હાઈસ્કૂલ કાર્યરત છે. આ વિસ્તારના બાળકો જેમાં ભેસ્તાન, પાંડેસરા, ઉધના, મગદલ્લા રોડને પોતાના માતૃભાષામાં ઉચ્ચ અભ્યાસ માટે કોઈ પ્રશ્ન રહેતો નથી, પરંતુ વરાછા, અમરોલી, કતારગામ વિસ્તારના બાળકો માટે શાળામાં અભ્યાસ કરવા માટે 20 કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે. જ્યારે વરાછા, અમરોલી, કતારગામ વિસ્તારના શાળા નંબર 98, 288, 176ના ધોરણ 8ના આશરે 400થી વધારે બાળકો 9મા ધોરણમાં અભ્યાસ કરવા ઘણો મુશ્કેલ પડે છે. આપનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ગરીબ બાળકો માટે આ વિસ્તારની કોઈ કેન્દ્ર સ્થળમાં ઓડિશા માધ્યમની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા જરૂરી કાર્યવાહી હાથ ધરશો. આ ગરીબ બાળકનું ઉચ્ચ શિક્ષણ તે પ્રયાસ કરી આભારી કરશો તેવી રજૂઆત કરાઈ હતી.
नमस्कार, मेरे नाम ईश्वर भाई बेहरा है। हमने उड़िया माध्यम के लिए आवेदन करने आया है मेयर साहब श्री को। हमारा उड़ीसा का 8 धोरण सुधी है, उससे ज़्यादा नहीं है। बच्चे लोग को पढ़ने में बहुत दिक्कत है। हमारा बरसोची 10 स्कूल, जो उड़िया स्कूल 10 स्कूल है, उसमें से 8 धोरण तक ही है, उसमें 9-10 कमी है। इसके लिए बच्चे लोग को काम करने में बहुत, पढ़ने के लिए बहुत तकलीफ है। कोई काम पर जाता है, कोई गांव जाता है, कोई किसी के पास पैसा हो तो प्राइवेट स्कूल में जाता है। वहीं तो मजदूरी करके हम लोग पेट पालते हैं और इतना पैसा 40,000 रुपया हमारे पास नहीं है जो बच्चे को प्राइवेट स्कूल में भेज सके। इसके लिए हमने ये बाली मंडल को लेके आया है, उनको मेयर साहब को रजूआत करने के लिए।
तो कितने बच्चे हैं जैसे कि
बच्चे मिनिमम 3 स्कूल है, एक कतरगाम स्कूल है, एक अमरोली आवास में है, एक श्री राम नगर कापोतरा में है। तीन स्कूल को मिला के लगभग 3000 बच्चे हर साल 8 से पास होते हैं। मिनिमम 400 से 5 बच्चे पास होके बिना पढ़ाई करके रुकते हैं।
અજીત કુમાર સાહુ. અમે આજે અહીંયા surat મહાનગરપાલિકામાં મેયર સાહેબશ્રીને મળવા માટે આવ્યા છે, જે પરિપત્ર આપવા માટે કે આપણા શાળા જે ઓડિયા માધ્યમ 1થી 8 લગી અહીંયા ચાલે છે, 9મું 10મું માટે ડિમાન્ડ કરવા માટે આવેદનપત્ર આપવા માટે અહીંયા અમે આટલા વાલી મંડળ તરફથી આવ્યા છે. જે અમરોલી વિસ્તાર અને કતારગામ અને અલકાપુરીમાં વરાછા આ એટલા વિસ્તારમાં અહીંયા 9મું 10મું ભણવા માટે નથી વ્યવસ્થા, એના માટે અમે રજૂઆત કરવા માટે અહીંયા આવેલા છે.
શું તકલીફો પડી રહી છે?
તકલીફો 1થી 8 લગી સુધી ભણે છે છોકરાઓ, છોકરીઓ જે ભણે છે, 8મું પછી અમે ભણવા માટે અહીંયા સુવિધા નથી અને જેથી છોકરાઓ બાળ મજૂરી કરવા માટે જાય છે અને છોકરીઓ ભણતર છોડીને ઘરે રહે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.